વિસનગરના મુખ્ય બજારમાં આવેલા વોરવાડના નાકે એક દુકાનમાં રાતના સમયે ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. કપડાં સીવવાની દુકાનમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાજુમાં રહેલી દુકાનોના માલિકોમાં પણ ચિંતા જોવા મળી હતી. ફાયર વિભાગને જાણ કરવામાં આવતા આગ ઉપર કાબૂ મેળવી આસપાસની દુકાનોમાં આગ ફેલાતી રોકવામાં આવી હતી. નગરપાલિકાની ટીમ પણ સ્થળ ઉપર આવી હતી અને સ્થિતિ ઉપર નજર રાખી હતી. પ્રાથમિક માહિતી મુજબ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોઈ શકે છે. સમગ્ર ઘટનામાં દુકાન માલિકને મોટું આર્થિક નુકસાન સામે આવ્યું છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.